નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવરકુંડલા તાલુકાના મઢડા ગામે ખૂન કરેલ હાલતમાં મળી આવેલ લાશ અંગેના ખૂનના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને પકડી પાડી અનડિટેક્ટ ગુનાનો ગુનો ડિટેક્ટ કરતી અમરેલી એલસીબી. સગા કાકાની હત્યા કરનાર ભત્રીજો ઝડપાયો. ગઈ તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના સાવરકુંડલાના મઢડા ગામે પાદરે કરેલા ગામ જવાનના જૂના રસ્તે જીલુભાઈ ખોખાભાઈ વાઘોશી, ઉંમર વર્ષ પંચાવન, રહે મઢડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી વાળાને કોઈ અજાણી વ્યક્તિએ કોઈપણ કારણોસર કોઈ તીક્ષ્ણ અથવા બોથડ હથિયાર વડે માથાના ભાગે તથા ડાબા હાથે ગંભીર ઇજાઓ કરી મોત નિપજાવી ગુનો કરેલ હોય, જે અંગે મરણ જનારના ભત્રીજા બાબુભાઈ જેઠુરભાઈ વાઘોશી, ઉંમર વર્ષ સુડતાલીસ, રહે મઢડા પ્લોટ વિસ્તાર, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલીવાળાને ફરિયાદ જાહેર કરતા સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલ. અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતે ઉપરોક્ત અનડિટેક્ટ ગુનાને અંજામ આપનાર આરોપીને શોધી કાઢવા ખૂનનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરવા માર્ગદર્શન આપેલ, જે અન્વયે સાવરકુંડલા ડિવિઝનના ઇન્ચાર્જ મદદનીશ પોલીસ અધિક્ષક જયવીર ગઢવીને સુપરવિઝન હેઠળ Amreli L C B police inspector V M Koladra તથા Savarkundla rural police station police inspector Shri P L ચૌધરીનાની રાહબરી હેઠળ એલસીબી તથા સાવરકુંડલા રૂરલ પોલીસની ટીમો બનાવી અજાણ્યા આરોપી અંગે સઘન તપાસ કરવામાં આવેલ અને આજુબાજુના વિસ્તારો ચેક કરવામાં આવેલ, તેમજ મરણ જનારના પરિવાર તથા આજુબાજુમાં રહેતા રહીશોની તપાસ કરવામાં આવેલ. તપાસ દરમિયાન મરણ જનાર જીલુભાઈ ખોખાભાઈ વાઘોશીને તેના ભત્રીજા ગોહાભાઈ સાથે અણબનાવ ચાલતો હોવાની હકીકત ધ્યાન આવેલ, જે અન્વયે મજકૂરને સઘન પૂછપરછ કરતા પોતે જ કાકા જીલુભાઈ ખોખાભાઈ વાઘોશીનું ખૂન કરેલ હોવાની કબૂલાત આપતા અનડિટેક્ટ ગુનો ખૂનનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરવામાં પોલીસને સફળતા મળી છે. આ કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતની સૂચના અને માર્ગદર્શન હેઠળ સાવરકુંડલાના ડિવિઝન ઇન્ચાર્જ મદદનીશ પોલીસ અધિક્ષક Jayveer Gadhvi, Amroli L C B police inspector M Koladra તથા Savarkundla rural police station police inspector P L Chaudhary તથા Amreli L C B police sub inspector K D Hadiya તથા police sub inspector M D Gohil તથા police sub inspector R H Ratan તથા Savarkundla rural police sub inspector B P Parmar તથા અમરેલી એલસીબી ટીમના A S I Yuvrajsinh Rathod, Ghanshyambhai Makwana, head constable Dashrathsinh Sarvaiya, Tusharbhai Panchani, Jayendrabhai Basiya, Pareshbhai Dapda તથા સાવરકુંડલા રૂરલ પોલીસ ટીમ દ્વારા કરવામાં આવી છે.
સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનના મઢડા ગામે એક મર્ડરની ઘટના બનેલી હતી, જેમાં તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ રસ્તાની બાજુમાંથી એક ડેડ બોડી મળેલી હતી અને ડેડ બોડીનું જ્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે જાણ થયું કે આ જે પણ વ્યક્તિ છે એમને મૃત્યુ કરવામાં આવેલી છે. મૃત્યુ પામનાર છે એમનું નામ છે જીલુભાઈ ખોખાભાઈ વાઘોસી અને આ પહેલાં અનડિટેક્ટ ગુનો દાખલ, એક અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આને ડિટેક્ટ કરવા માટે એલસીબી અને લોકલ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને તપાસના અંતે એવું જાણવા મળ્યું હતું કે જે આજે મરણ જનાર છે એમના ભત્રીજા છે ગુહાભાઈ, એમના દ્વારા જ તેમની હત્યા કરવામાં આવી હતી અને આ જે આરોપી છે તેમને ધોરણસર અટક કરવામાં આવેલી છે.